મહેસાણાના ખેરાલુ, વડનગર અને સતલાસણામાં રાજકારણ ગરમાયું છે ત્યારે વડનગર નગરપાલિકા ચૂંટણીનો જંગ જામ્યો છે. ત્યારે ભાજપ અને કોંગ્રેસ પોતાની જીતના દાવા કરી રહ્યા છે. ત્યારે વડનગર નગરપાલિકાની ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે. જ્યારે ભાજપના આગેવાનો અને નેતાઓએ વડનગર નગરપાલિકાની ચૂંટણીમાં અઠ્યાવીસમાંથી અઠ્યાવીસ સીટો જીતવાની આશા વ્યક્ત કરી છે. અઠ્યાવીસમાંથી ભાજપે સાત સીટો બિનહરીફ કરી લીધી છે, જેમાં છ મહિલા અને એક પુરુષ ઉમેદવાર છે. જ્યારે એકવીસ સીટો ઉપર ભાજપ, કોંગ્રેસ અને અપક્ષનો ચૂંટણી જંગ જામશે. વધુમાં વિગતે આવો જોઈએ ભાજપના નેતાઓ અને આગેવાનોએ શું કહ્યું.
વડનગર નગરપાલિકા એની સ્થિતિ ખૂબ જ સારી છે. માન્ય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આ માદરે વતન છે. મોદી સાહેબના લઈ અને ભારતીય જનતા પાર્ટીના સરકારના વિકાસને લઈ તમામ લોકો એ ભારતીય જનતા પાર્ટી સાથે છે. અમારા સૌ પ્રાથમિક સભ્યથી માંડી સક્રિય સભ્ય, હોદ્દેદારો, સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ આજે સૌ ઘેર ઘેર જઈ ડોર ટુ ડોર પ્રચાર કરી, સરકારનું સાહિત્ય આપી અને લોકોનો સંપર્ક કરે છે. ત્યારે લોકોનો ઉત્સાહ પણ અનેરો જ છે. એ ભારતીય જનતા પાર્ટી સાથે રહેશે અને અમારી જે અઠ્યાવીસ જે સીટો જે છે નગરપાલિકાની, એમાંથી સાત સીટો તો બિનહરીફ ઓલરેડી થઈ ચૂકી છે. એકવીસ સીટો પર અમે ચૂંટણી લડી રહ્યા છીએ, પણ એકવીસમાંથી એકવીસ અને સાત બિનહરીફ એમ કરીને અઠ્યાવીસે અઠ્યાવીસ ઉપર ભારતીય જનતા પાર્ટી જીત મેળવશે એવો લોકોનો ઉમરકો છે અને લોકો ભારતીય જનતા પાર્ટી સાથે રહેવાના છે.
અ, વાત કરીએ ગઈ ગઈ વખતે એક કોંગ્રેસની સીટ હતી નગરપાલિકામાં, આ વખતે શું પરિસ્થિતિ છે?
આ આ વખતે કોંગ્રેસની એક પણ સીટ આવવાની નથી, કારણ કે કોંગ્રેસ મૂળ છે જ નહીં. કોંગ્રેસ નું પતન થઈ ગયું છે અને છતાંય પણ કોંગ્રેસ ગમે એટલા સક્રિયતાથી લડશે તો પણ ભારતીય જનતા પાર્ટીનો વિજય થવાનો છે, એ ચોક્કસ વાત છે.
મયંકભાઈ, આપની આપના નેતૃત્વમાં વડનગર નગરપાલિકાની ચૂંટણી છે, શું કહેશો, કેવું પ્લાનિંગ ચાલી રહ્યું છે?
અમારી વડનગર નગરપાલિકાની સ્થાનિક સ્વરાજ્યની બે હજાર પચીસની ચૂંટણી અંતર્ગત અમે ગ્રાઉન્ડ લેવલે વોર્ડ વાઇઝ અમારા સંગઠનના હોદ્દેદારો, ઉમેદવારો, સાથી મિત્રો, તમામે તમામ લોકો ખભે ખભો મિલાવીને એક જે નરેન્દ્રભાઈનું સપનું છે વિકસિત ભારત, એમ અમારું પણ એક વડનગરને એક શ્રેષ્ઠ વડનગર બનાવવાનું છે. એના માટે યુવાનો, વડીલો, સમગ્ર લોકો સાથે મળીને એનું માઇક્રો પ્લાનિંગ કરીને વડનગરની અઠ્યાવીસ સીટમાંથી સાત બિનહરીફ થઈ છે, એકવીસે એકવીસ સીટ ઉપર જંગી મતોથી વિજય બને એવું પ્લાનિંગ કરી રહ્યા છે.
બળદેવભાઈ, જ્યારે પ્રદેશમાંથી આપને અહીં જવાબદારી સોંપાઈ છે તો આ ટીમ કેવું કામ કરી રહી છે?
સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીની જે પ્રચાર માટેનું જે આયોજન હોય છે એ મેં વડનગરમાં આવીને જોયું તો વડનગરના કાર્યકર્તાઓનું એટલું સરસ મજાનું પ્રચારનો રોડમેપ બનાવેલો છે. કઈ રીતે એ લોકો રેલી કાઢવાના એનું એક સરસ મજાનું આયોજન કરેલું છે અને એનું કામકાજ જોતાં, એનું પ્રચાર માધ્યમો થ્રુ જે કામકાજ થઈ રહ્યું છે એ પ્રચાર માધ્યમો થ્રુ કામ થઈ ગયેલું એ જોતાં એવું લાગી રહ્યું છે કે ભાઈ, બહુમતી નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટી આનો પ્રમુખ બેસશે અને આવનારા સમયની અંદર વડનગર શહેર આધુનિક રીતે ખૂબ જ વિકાસ પામવાનું છે.
જે રાજુભાઈ, શું કહેશો વડનગરના વિકાસની વાત ઉપર અને આગામી ચૂંટણી વિશે?
વડનગરના વિકાસનો જો લક્ષ્યમાં લઈએ તો આઝાદીના પચાસ વર્ષના ઇતિહાસની અંદર જે કંઈ થયું નહોતું એ આ વડનગરના પનોતા પુત્રના આવ્યા બાદ આ નગરની આખી કાયાપલટ થઈ ગઈ છે. અને આ નગરનો જે ઇતિહાસ ભૂગર્ભમાં ધરબાયેલો હતો એને ઉજાગર કરવાનું અને એને વિશ્વ લેવલે ચમકાવવાનું કાર્ય આ નગરના પનોતા પુત્ર, ભારત વર્ષના વડાપ્રધાન અને જે વિશ્વ વિશ્વના નેતા દિશા ચિંધી ચકે છે એમના દ્વારા કરાઈ રહ્યું છે. એ રીતે વડનગરનો વિકાસ પ્રવાસન ક્ષેત્રે, આધ્યાત્મિક ક્ષેત્રે, પુરાતત્વ ક્ષેત્રે કરવાનો એક ભગીરથ પ્રયાસ એમણે કર્યો છે અને એ દિશાની અંદર બહુ સુંદર કામગીરી ચાલી રહી છે. ટૂંક જ સમયમાં અમિત શાહ દ્વારા વિશ્વનું બીજા નંબરનું આર્કિયોલોજી મ્યુઝિયમ જે ખુલ્લું મૂકવામાં આવ્યું એનો એક બેન બેનનો નમૂનો છે. પ્રેરણા સંકુલની જે સ્થાપના કરી છે એ પણ એક એનો મહત્ત્વનું અંગ છે. ધાર્મિક ક્ષેત્રે હાટકેશ્વર મહાદેવનો જે ડેવલપ થઈ રહ્યો છે, વડનગર લેક સિટી તરીકે વડનગરના તમામ તળાવોનો જે બ્યુટિફિકેશન કરી અને લોકો જોવા આવે એ ટાઈપનું એક આખું આયોજન થઈ રહ્યું છે. વડનગરથી અંબાજી રેલવે લાઇન એનું પણ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે અને ભવિષ્યમાં એ દિલ્હી સુધી દોડશે. અને પ્રવાસન ક્ષેત્રને વધુ વેગ મળે તો અંબાજી અને વડનગર વચ્ચે જે ગેપ હતી એ પૂરવાનું કાર્ય કરી અને લગભગ અંદાજે એક હજાર કરોડ રૂપિયાનો ધરોઈ પ્રોજેક્ટ જે મિની સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવો બની રહ્યો છે. એટલે આ બધું જોતા વિકાસ માટે તો કશું કહેવાનું રહેતું જ નથી આ વિસ્તારના. નંબર બે, તમે જે વાત કરી નગરપાલિકાની ચૂંટણી, તો નગરપાલિકાની ચૂંટણીના પહેલાં લોકોએ એવો આવો ઊભો કર્યો હતો કે અહીં તો અપક્ષની પેનલ આવશે ને કોંગ્રેસની પેનલ આવશે ને આ આવશે ને. અમારા ત્યાં કોઈ કાર્યકરની અંદર કોઈ મતભેદ કશું જ નથી અને તમામ કાર્યકરો ખભે ખભો મિલાઈ અને કાર્ય કરી રહ્યા છે. કોંગ્રેસ આજે પોતાની એકાઉન્ટ ખોલવા માટે હવાતિયા મારી રહી છે, અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખભે ખભો મિલાવી ગ્રાસરૂટ લેવલે કામ કરી અને એક એક મતદારોના મત ભાજપની અંદર પડે એ રીતની કાર્યવાહી કરી રહ્યા છે અને એ રીતનું આયોજન થઈ રહ્યું છે. આવતીકાલે એક ભવ્ય બાઇક રેલી પણ એના સ્વરૂપે આખા ગામમાં મતદાન જાગૃત થાય મતદાતા અને ભારતીય જનતા તરફી મતદાન કરે એ રીતનું પણ આયોજન અત્યારે વિચારણામાં ચાલી રહ્યું છે અને કાલે એની ભવ્ય બાઇક રેલી પણ થશે. અને આપ ચૂંટણીના દિવસે એ વાતને સ્વીકારશો કે ભાઈ આ ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો કહેતા હતા એ હકીકત વાસ્તવિકતામાં ફેરવાઈ છે અને નગરપાલિકાની અંદર ભવ્ય જીત સાથે ભારતીય જનતા પાર્ટીનું શાસન તપાસે. એ
અ, રાજુભાઈ, અ, તમારા જે વોર્ડ છે તો એ વોર્ડની અંદર અ, મહારાજે અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. ભાજપના અ, જૂનામાં જૂના કાર્યકર મનાય છે, ભાજપ માટે પોતે પ્રાણ પણ આપી દે. અત્યારે એવું કહી રહ્યા છે કે ભાજપની બી ટીમ તરીકે હું ઊભો છું, તો એ એ બાબતમાં કેટલું તથ્ય છે? એક તરફ ભાજપે એમને સસ્પેન્ડ પણ કર્યા છે.
જો પહેલી તો પહેલી તો એક સ્પષ્ટતા કરી લો, મારો વોર્ડ વોર્ડ નંબર ચાર છે. સાત નંબર એ મારો પુરાણો વોર્ડ છે, મારું પુરાણું ઘર છે એ સાત નંબરમાં આવેલું છે. નંબર બે વાત, મહારાજ જે ભાજપના કાર્યકર્તા તરીકેની વાત કરે છે, ઇતિહાસની અંદર ભાજપના કોઈ સિમ્બોલ ઉપર એ ચૂંટણી લડ્યા નથી. એ પહેલાં પણ નગરપાલિકામાં જે અપક્ષમાં હતા, હર વખતે અપક્ષ ઉમેદવારી કરે છે, એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છે કે એવું અસ્થાને છે. પણ ભારતીય જનતા પાર્ટીના જે નીતિ નિયમો છે એ નીતિ નિયમોના અનુસંધાને એમની સાહીઠ વર્ષની ઉંમર હતી. ભારતીય જનતા પાર્ટીએ એ ઉંમરનો ટાર્ગેટ કરેલો હતો, ભાઈ સાહીઠ વર્ષથી ઉપરના કોઈને ટિકિટ નહીં આપવી. એના લેવલની અંદર અમારા જેવા ઘણા કાર્યકરો સાહીઠ વર્ષ ઉપર હતા, તો એમને ટિકિટ નથી મળી તો પણ કામ કરે છે. એટલે જેને સંતોષ વ્યક્ત કરવો હોય એ ગમે તે કાદવ ઉછાળી શકે છે, બાકી એમની પૂરી હાર થશે એ હું આજે તમને ગેરંટી સાથે કહું છું.
વડનગર નગરપાલિકામાં હાલ ભારતીય જનતા પાર્ટી કયા લેવલે કામ કરી રહી છે?
આમ તો અમારી પરંપરાગત ભારતીય જનતા પાર્ટીની જે માઇક્રો લેવલે જે અમારું કામ ચાલી રહ્યું છે, આપ જોઈ શકો છો કે અહીંયા આગળ આવતીકાલે અમારી ભવ્ય બાઇક રેલીનું એક આયોજન છે. એ બાઇક રેલીને પાંચસોથી સાતસો બાઇકો અમારી અંદર જોડાશે અને અમારા સાત વોર્ડની અંદર જે અમે માઇક્રો લેવલે કામ કરીએ છીએ એ પ્રમાણે અમને પૂરો વિશ્વાસ છે. વડનગરની જનતા ઉપર અમને પૂરેપૂરો વિશ્વાસ છે. અમારા નરેન્દ્રભાઈનું નેતૃત્વ, એની સાથે એમનું ગર્વ વધારીએ એ માટે અમે અઠ્યાવીસે અઠ્યાવીસ સીટો તો અમે જીતવાના જ છીએ અને ઓલરેડી સાત સીટો તો અમે બિનહરીફ કરી નાખીએ. એકવીસ સીટો ઉપર અમારું ભવ્ય વિજય થાય એવી અમને ખાતરી મેં આપી.
અ, કોંગ્રેસ દ્વારા કેટલીક સીટો ઉપર ખરીદા ફરોશ થયાનો આક્ષેપ છે, શું કહેશો?
એની અંદર તો બીજું તો અમે કંઈ કહી ના શકીએ, પણ એટલું તો અમે કહીશું કે કોંગ્રેસનું અહીંયા આગળ ખાતું બી અમે નહીં ખોલાવી શકીએ, ખુલશે નહીં ખાતું.